જિલ્લાના નવલખી પોર્ટ નજીકનું બોડકી ગામ ખૂબ જ ઓછી વસ્તી ધરાવે છે. ગ્રામ પંચાયત છેલ્લા 2 વર્ષથી વધુ વહીવટદાર શાસનમાં સ્થાનિકો અનેક સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. બોડકી ગામ ખેતી તથા મીઠાના અગરિયા આધારિત ગામ છે. છેવાડાના વિસ્તારોમાં પાણી અને રોડના અભાવે ગ્રામજનો આક્રોશ ઠાલવી રહ્યા છે. તો બોડકી ગામ કોસ્ટલ વિસ્તારમાં હોવાથી પિયત માટે પાણી નથી, પરંતુ ભૂગર્ભનું પાણી પણ ખારું છે. ખેડૂતોને ખેતીની પિયત માટે અનેક વખત રજૂઆતો કરી છે. મોટા દહીસરા ગામ સુધી મચ્છુ સિંચાઈ યોજનાને બોડકી સુધી લંબાવવા માંગ કરવામાં આવી છે.
આવનાર સરપંચ પાસે તો એક આરોગ્ય સુવિધા અને બીજું કે અમારે આ પાણીનો પ્રશ્ન હોય, બીજો આ વીજળીનો પ્રશ્ન, બરોબર, અને બીજા રોડ રસ્તાનું ને એવું હજી આ ગટરનું ને એવું હજી ઘણું બધું કામ બાકી છે, એટલે એવી અપેક્ષા અમારે છે આ આવતી ચૂંટણીમાં.
અમારા માળિયા તાલુકાના આજ લગી 18 ગામો કેનાલ વિહોણા હતા. હવે સરકારે એરિગેશન સિસ્ટમ કરી છે તો દહીસરા લગી પાણી પોગે છે, ત્યાંથી 6 કિલોમીટર અમારું ગામ થાય. અમારે મોટું બનિયાનું તળાવ છે, એમાં જો એ પાણી જોડ કરી દઈએ તો ગામની 80% જમીન પિયતની સુવિધા મળી શકે એમ છે. તો આ વહેલી તકે સરકાર ધ્યાન ઉપર લે અને આ પ્રશ્ન અમારો હલ કરે.
એક અમારે જીએબીનો ફોલ્ટ છે, લાઇટ રોજે રોજના બપોરનો ટાઈમ થાય એટલે કલાક એક કે અડધો કલાક એ કાપી જ નાખે છે રોજ. અત્યારે પણ હાલમાં નથી. તમારે જોવું હોય તો ચેક કરી શકો. અને અત્યારે બિલવાળા આવ્યા છે, આપણે એને ગામમાં રજૂઆત કરી કે બિલ અમારે ભરવા નથી, છતાં અમે એને કીધું તો આવ્યા નહીં. અત્યારે બેઠા જ છીએ. અને જીએબીનો અમારે એક નવલખી પોર્ટ છે આપણે અહીંયા બાજુમાં જ 7 કિલોમીટર, તે એનાથી અમારે એની હારે લાઈન છે, એટલે અમારે પોર્ટના વિશે એમાં ફોલ્ટ તો વધારે થાય, એટલે અમારે લાઇટ લોડ પડે છે, એટલે લાઇટ અમારે અહીંયા કાપી નાખે છે.
આમાં જરૂર છે, લાઇટની જરૂર છે. પાણી કઈ લાઇટ વિના પાણી કેમ આવે? પાણીની પર જરૂર પડે.
કેટલી કલાક લાઇટ ચાલુ રહે છે?
લાઇટ રાતની વહી જશે, દીની વહી જશે, લાઇટ આવતી જ નથી. 4-5 વાર વહી જાય. આરતી ટાણે રોજ વહી જાય છે. ભગવાનની પૂજા કેમ કરવી?
અમારે અત્યારે પ્રાથમિક જરૂરિયાત ગામમાં લાઇટ એક પ્રશ્ન રહેતો બહુ રહે, એક બસનો પ્રશ્ન રહે, એક પ્રાથમિક શાળાની હાવ ડેમેજ થઈ ગઈ, એક એનો બનાવવાનો પ્રશ્ન છે. અને બીજા નંબરમાં અમારે જે નવલખી બોડકીથી નવલખી રહ્યો, એક નંબરનો હાવ તૂટીને ખરાબ થઈ ગયો, હાલવા જેવી પોઝિશન નથી એમ.
બોડકી છેવાડા વિસ્તારનું ગામ છે, દરિયાકાંઠાનું. અંદાજિત 350 થી 400ની વસ્તી છે. અહીંયા પેવર બ્લોક જેવી સુવિધાઓ છે. તે ઉપરાંત સીસીટીવી કેમેરાની પણ સુવિધા છે. સીસીટીવી કેમેરાની સુવિધા છે પણ હાલ નથી, કારણ કે સીસીટીવી કેમેરા અત્યારે હાલના સમયમાં બંધ પડ્યા છે. અને બાદમાં પ્રાથમિક શાળા છે પણ ત્યાં 40 જેવા વિદ્યાર્થીઓની સંખ્યા છે અને હાલમાં 7 ધોરણ સુધીનો અભ્યાસ છે. એના પછી જો અભ્યાસ કરવો હોય તો બાળકોને બારે જવું પડે છે. તો બારે જવા માટે એ સમસ્યા છે કે અહીંથી બીજા ગામ છે કુંતાસી છે કે દહીસરા છે, તે 5થી 7 કિલોમીટર દૂર થાય છે. તો એના માટે અલગથી અહીંના જે વાલી છે તેને ખર્ચો કરીને બાળકોને ભણાવવા મોકલવા પડે એવી પોઝિશન છે. અને નાના બાળકો હોય તો બીજા વાહનમાં મોકલતા પણ વાલીઓ ડરે છે.
આગામી થોડા દિવસોમાં જ 8000 જેટલા ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાવા જઈ રહી છે. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના લાખ